હેલો મિત્રો, welcome back to my new vlog. તમારા બધા જ મિત્રોનું સ્વાગત છે અમારા એક નવા અને મજેદાર વ્લોગમાં. હર હર મહાદેવ, જય માતાજી. તમારા બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં. નો આજ તારીખ છે 5/4/2025 ને આજ વાર છે શનિવાર, હનુમાન દાદાનો વાર છે. જય હનુમાન દાદા, જય શ્રી રામ. અને આજ આપણે જીમમાં નથી ગયા, આળા ચડી એટલે ન ગયા પછી જીમમાં. પણ આપણે ડાયટ લેવાની જ છે. ડાયટ બહાર તૈયાર થાય છે. હાલો તમને દેખા. અમારા પપ્પા છે, પૂજા કરીને ઊભા છે હમણાં. અહીંયા જો ચીકુ, કેળાનું દૂધ છે, માતાજીનું સ્થાપન. જય માતાજી. અત્યારે ફરાળ કરીને પાછો સોફે બેસી ગયો છું અને આજે આપણે જાવી છીએ ખાતે છે. આજે આગળ ખાતે જવાનું છે. 8:30 થયા છે, 8:45 આજુબાજુ આપણે નીકળશું. અને જો આ પછી બપોરની ટિફિનની ઠેલી તૈયાર થઈ ગઈ છે. બસ તે બન્યા રહ્યો, જોડાયા રહ્યો ને આપણા vlog જોતા રહો.
તો મિત્રો, આપણે રોજની જેમ આજ પણ ખાતે પોગી ગયા છીએ. આપણે રોજ ખાતે આવી છીએ, બરોબર? અને પણ તમને થતું હોય છે કે આ રોજ ખાતે જાય છે, ખાતા છે ને ખાતામાં બને છે શું, બને છે શું? તો આજ હું તમને ખાતાનો પણ એક વિડીયો બનાવીશ નાનો અમથો અંદર, એટલે તમને ખબર પડી જશે શું બને છે અને કેવા પ્રકારનું બને છે એ બધું. તો તમે જોઈ લેજો, જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. દાણા નાખી લીધા હતા પણ તમને બતાવ્યા નથી, પણ તમને બતાવી દઉં, નકર પાછા તમે કોમેન્ટ કરજો તમે કેમ તમારું રોજનું કામ ન કર્યું કબૂતરના દાણાના. જો ભાઈ, કબૂતર ઉડી ગયા છે, આપણે ખોલ્યું ને જો ઉડવા માંડ્યા. દાણા અને પાણી આજે નખાઈ ગયા છે. ખિસકોલી ખાય છે અત્યારે. ખિસકોલી બતાવું તમને ઝૂમ કરીને. અરે ફોકસ ફોકસ ફોકસ. ખિસકોલી, ખિસકોલી તેનો નાસ્તો કરી રહી છે સવારનો. અને કબૂતર હતા એ ઉડી ગયા છે, આપણે દરવાજો ખોલ્યો ને તે.
જોરથી બોલો, જય માતાજી. જય માતાજી. ખનું તો બોલજે હો. તાર રાગ કેવડો છે? બોલ તો. બોલ. હા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને સાંજના 6 વાગે આપણે ખાતેથી નીકળીએ છીએ. આપણે આજ નોરતાનો આઠમો દિવસ છે અને આઈટમય છે, આઈટમ છે, તે માટે આપણે મંદિરે જઈએ છીએ. તે મંદિર અડાજણ આવે છે, ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં જઈને હું તમને બતાવું. મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 10:30. રાતના 10:30 ને બહાર આપણે મારા પપ્પાની પૂજા ને એવું બધું પતી ગયું છે. આ મારી મમ્મી જો પાછી ચીકુનું જ્યુસ કરવા આવી છે. આ ધેલુડો ફોનમાં જોવે છે, અંકિત કાકા ફોનમાં જોવે છે, મારા પપ્પા ફોનમાં જોવે છે. આ માતાજીનું સ્થાપન, જય માતાજી. આપણું મંદિર.
જ્યુસ.
હા, શું છે એ?
જ્યુસ ચીકુ.
એનું જ્યુસ બને? નો બને. આને વ્લોગમાં આવવું હતું. તારું નામ શું છે? બોલ તો ખરા, શરમાય છે. તો અત્યારે શેરીમાં ધૂન હાલતી હતી અને એ ધૂન પતી ગઈ છે, એટલે વ્લોગ પાછો શરૂ કર્યો છે, કેમ કે ધૂનના અવાજથી કાંઈ સંભળાતું નહોતું, તો વ્લોગમાં ધૂનનો જ અવાજ આવે, બીજું કાંઈ સંભળાત નહીં. એટલે પાછો અત્યારે શરૂ કર્યો છે અને હવે કપડાં બદલીને હુવાની તૈયારી કરું છું. તો આજ માટે આટલું જ, મળશું નવા બ્લોગમાં. તમને જો આ બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બાય.